ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેના ભાગરૂપે સુરત જિલ્લામાં આચારસંહિતાના ચુસ્ત અમલ માટે તંત્ર દ્વારા પ્રચાર સામગ્રી દૂર કરવામાં આવી રહી છે. શહેર જિલ્લાની તમામ સોળ વિધાનસભા વિસ્તારમાં તંત્ર દ્વારા હોર્ડિંગ્સ, પોસ્ટરો તેમજ દિવાલ પર દોરેલા ચિત્રોને હટાવવાની કામગીરી હાથ ધરવાનું શરૂ કરી દીધું છે. જેમાં પ્રથમ દિવસે તંત્ર દ્વારા રાજકીય પાર્ટીઓના સરકારી જાહેરાતોના હોર્ડિંગ્સ અને પેઇન્ટિંગ દૂર કર્યા છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત કરતા સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. આચારસંહિતા લાગુ થતાં જ તંત્ર પણ મેદાને ઉતરીને આચારસંહિતાનો અમલવારી કરવા કામે લાગી ગયું છે. જે અંતર્ગત સુરત સહિત સમગ્ર જિલ્લામાં જુદી જુદી સરકારી યોજનાઓના રાજકીય પાર્ટીની જાહેરાત સાથેના પોસ્ટરો અને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા છે. તે સિવાય દિવાલ પરની જાહેરાતો અને પેઇન્ટિંગ પણ દૂર કરવામાં આવ્યા હતા. પબ્લિક તથા ખાનગી સ્થળોએથી આઠસો દસ વોલ પેઇન્ટિંગ, એક હજાર બસો બોતેર પોસ્ટરો, ચારસો ચાલીસ બેનરો તથા અન્ય છસો છપ્પન મળી કુલ ત્રણ હજાર એકસો ને ઇઠ્ઠોતેર પ્રચાર સામગ્રી દૂર કરવામાં આવી હતી. આચારસંહિતાનો અમલ કરનાર ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી વિસ્તાર વાઇઝ કામગીરીની વાત કરવામાં આવે તો સુરત ઉત્તર ચાલીસ, વરાછા રોડમાંથી ચોવીસ, કરંજમાંથી એકવીસ, લિંબાયતમાં ત્રણસો ને પંચોતેર, સુરત પૂર્વમાંથી એકસો ચુમ્માલીસ, ઉધનામાંથી ચારસો પંદર, મજુરામાંથી નવ્વાણું, કતારગામમાંથી ચોપન, સુરત પશ્ચિમમાંથી પિસ્તાલીસ, ચોર્યાસીમાંથી સાતસો આઠ, બારડોલીમાંથી પાંચસો બાવન, મહુવામાંથી અઠ્ઠાવન, ઓલપાડમાંથી બસો પચીસ, કામરેજમાંથી એકસો ત્રેસઠ, માંડવીમાં તોતેર, માંગરોળમાં એકસો બ્યાસી જેટલા વોલ પેઇન્ટિંગ, પોસ્ટરો, બેનર સહિતની પ્રચાર સામગ્રી દૂર કરીને આદર્શ આચારસંહિતા સહિત અમલીકરણ કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.